بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
إذا الشمس كورت وإذا النجوم انكدرت.
જ્યારે સૂરજને લપેટી લેવામાં આવશે અને જ્યારે સિતારાઓ ઝાંખા પડી જશે.
وإذا الجبال سيرت وإذا العشار عطلت.
અને જ્યારે પહાડ ચાલવા લાગશે અને જ્યારે હામેલા ઊંટણીઓ પડતી મૂકી દેવામાં આવશે.
وإذا الوحوش حشرت.
અને જ્યારે જાનવરોને મહેશૂર કરવામાં આવશે.
وإذا البحار سجرت.
અને જ્યારે દરિયો ઉછળશે.
وإذا النفوس زوجت.
અને જ્યારે રૂહોને તેના જોડીદાર સાથે જોડી દેવામાં આવશે.
وإذا الموءودة سئلت بأي ذنب قتلت.
અને જ્યારે જીવતી દાટેલી દુખ્તરો બાબતે સવાલ કરવામાં આવશે કે તેણીઓને કયા ગુનાહના કારણે મારી નાખવામાં આવી હતી.
وإذا الصحف نشرت.
અને જ્યારે નામે આમાલ ખોલવામાં આવશે.
وإذا السماء كشطت.
અને જ્યારે આસમાનનો પડદો હટાવી લેવાશે.
وإذا الجحيم سعرت. وإذا الجنة أزلفت.
અને જ્યારે જહન્નમની આગને ભડકાવી દેવામાં આવશે અને જ્યારે જન્નતને નજીક કરી દેવામાં આવશે.
علمت نفس ما أحضرت.
ત્યારે દરેક જીવ જાણી લેશે કે શું હાજર કરેલ છે.
فلا أقسم بالخنس الجوار الكنس.
તો હું કસમ ખાઉં છું તે તારાઓની જે પલટી જનાર છે, છુપાઈ જનાર છે, ચાલવાવાળા અને સંતાઈ જનાર છે.
والليل إذا عسعس والصبح إذا تنفس.
અને રાતની કસમ જ્યારે કે તે વિદાય થાય છે અને સવારની કસમ જ્યારે તે શ્વાસ લે છે.
إنه لقول رسول كريم.
બેશક આ એક મોહતરમ પૈગામ લાવનારનો કોલ છે.
ذي قوة عند ذِي الْعَرْشِ مَكِينٍ.
જે અર્શના માલિકને પાસે કુદરતમંદ અને બુલંદ મર્તબાવાળો છે.
مُّطَاعٍ ثَمَّ أَمِينٍ.
તેની ત્યાં તાબેદારી કરવામાં આવે છે અને તે અમાનતદાર છે.
وَمَا صَاحِبُكُم بِمَجْنُونٍ.
અને તમારો સાથી દીવાનો નથી.
وَلَقَدْ رَآهُ بِالْأُفُقِ الْمُبِينِ.
અને તેણે રોશન ઉફુક, ક્ષિતિજ પર જોયો છે.
وَمَا هُوَ عَلَى الْغَيْبِ بِضَنِينٍ.
અને તે ગેબની વાતોના બારામાં કંજૂસ નથી.
وَمَا هُوَ بِقَوْلِ شَيْطَانٍ رَّجِيمٍ. فَأَيْنَ تَذْهَبُونَ؟
અને આ કુરાન કોઈ હાંકી કાઢેલા શૈતાનનું કલામ નથી. તો તમે ક્યાં જાઓ છો?
إِنْ هُوَ إِلَّا ذِكْرٌ لِّلْعَالَمِينَ.
આ તમામ દુનિયાઓ માટે નસીહત સિવાય બીજું કંઈ જ નથી.
لِمَن شَاءَ مِنكُمْ أَن يَسْتَقِيمَ.
જે તમારામાંથી હિદાયતનો સીધો રસ્તો અપનાવવા ચાહે તેના માટે.
وَمَا تَشَاءُونَ إِلَّا أَن يَشَاءَ اللَّهُ رَبُّ الْعَالَمِينَ.
અને તમે કંઈ પણ ચાહતા નથી સિવાય કે જે દુનિયાઓનો પરવરદિગાર અલ્લાહ ચાહે.